દ્વારકામાં એકસો ટકા મતદાન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્રની અનોખી પહેલ. દ્વારકાના શિવરાજપુર બીચ પર આઠમી બાર મે સુધી મતદાન નિશાન બતાવો અને નિઃશુલ્ક એન્ટ્રી મેળવોની કરી જાહેરાત. સાથે દ્વારકામાં અનેક હોટેલ માલિકોએ પણ મતદાનનું નિશાન બતાવશે એને તારીખ સાતમી નવ મે સુધી સાત ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત હોટલ એસોસિએશન દ્વારા કરી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આગામી ચૂંટણી જે લોકસભાની આવી રહી છે, તેમાં સરકાર દ્વારા એના વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં મતદાન થાય અને સશક્ત સરકારનું નિર્માણ થાય એવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા અનેક જાગૃતિના રૂપે અનેક પગલાઓ લેવામાં આવ્યા છે અને અનેક જાહેરાતો કરવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા જે લોકો મતદાન કરવા જશે એને શિવરાજપુર બીચની સાતથી નવ સુધી એન્ટ્રી, મતદાન જે બતાવશે ટીક, એમને એન્ટ્રી ફ્રી રાખવામાં આવેલ છે. તેમજ આ પહેલમાં દ્વારકા હોટલ એસોસિએશન પણ ભાગ લેશે અને આ સાતથી નવ તારીખ દરમિયાન જે લોકો મતદાન કરીને પોતાની આંગળીનું નિશાન બતાવશે એમને ફૂડમાં સાત ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને લોકોને આ જાગૃતિના ભાગરૂપે સરકારની આ પહેલમાં હોટલ એસોસિએશન ખૂબ જ બિરદાવે છે અને મોટી સંખ્યામાં લોકો મતદાન કરે તેવી અપીલ હોટલ એસોસિએશન કરે છે.